પુસ્તક Girnar ના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી રાવલ. પ્રકરણ ત્રણ, સિદ્ધેશ્વરાનંદજીની સાધના અને પંચતત્વોનું વિવેચન. સવારે સિદ્ધેશ્વરાનંદજીએ વહેલી સવારે જાતે જ સ્નાનાગાર જઈ સ્નાન વિધિ પતાવી લીધી. પોતાના કમરામાં ધ્યાન સમાધિમાંથી પરવારીને બહાર આવીને બોલ્યા, નૈમિત્તિક કર્મથી પરવારી ગયા હશો? જી હા, ક્યારના. પછી મેં સંકોચ અનુભવતા પૂછ્યું, આપ કાલે એક જ વાર જમ્યા છો, તો આપ જો સવારે અલ્પાહાર કરતા હો તો? સાંભળીને તેઓ હસી પડીને બોલ્યા, હું હંમેશા અલ્પાહાર જ કરું છું. બને ત્યાં સુધી પેટ ખાલી જ રાખું છું. હા, તમારા ગૃહસ્થોની જેમ ક્યારેક સવારનો નાસ્તો પણ ઈચ્છા થાય તો લઉં છું, બાકી હું તો અલ્પાહારી જ છું. ક્યારેક બે ચાર દિવસ સુધી ભોજન નથી લેતો. જઠરાગ્નિ પ્રજ્વલિત થાય અને દેહ ભોજન માટે પુકાર કરે તો દેહને થોડું ભાડું ચૂકવી દઉં છું. પછી હસીને બોલ્યા, ચાલો ચાલો ત્યારે આજે અલ્પાહાર તમારી સાથે કરી લઉં, મને કોઈ ફરક નહીં પડે. અલ્પાહારમાં તમે લોકો શું લો છો તેની ખબર તો પડે. ત્યાં જ શ્રીમતીજી બોલ્યા, મને ખબર નહીં કે આપ અલ્પાહાર કરશો. આપે કાલે ભોજન નહીં લીધેલું, તેથી થોડી રોટી વધેલી તે મેં તળીને અલ્પાહાર માટે ચા સાથે લેવાનું નક્કી કરેલું. આપના માટે થોડી જ વારમાં બટેટા પૌવાની વાનગી બનાવી નાખું છું. ના ના, એવું કશું કરવાની જરૂર નથી. તળેલું એ તામસી અન્ન છે, પરંતુ હું એવું ગમે તે ભોજન લઈ શકું છું. તમે ચિંતા ન કરો. શ્રીમતીજીએ તરત જ થોડા ફળ સુધારીને સિદ્ધેશ્વરાનંદજીના પાત્રમાં મૂક્યા. સાથે થોડી તળેલી રોટી પણ ખરી. સિદ્ધેશ્વરાનંદજીએ પ્રેમથી ગ્રહણ કર્યું. આપને માટે આ ઉચિત ખોરાક નથી, મેં સંકોચ સાથે કહ્યું. પરંતુ વચ્ચે જ સત્યેશ્વરાનંદજી બોલ્યા, કોઈ પણ સાધક માટે અમુક ખોરાક ઉચિત નથી હોતો, કારણ કે ખોરાકની પ્રકૃતિ પર મોટી અસર થાય છે. પછી થોડું અટકીને આગળ બોલ્યા, મનુષ્યોની ત્રણ પ્રકારની પ્રકૃતિ હોય છે, સાત્વિક, રાજસી અને તામસી. એમની પ્રકૃતિ પ્રમાણે એમને એવો ખોરાક પ્રિય હોય છે. વિસ્તારથી કહું તો તામસી પ્રકૃતિના લોકોને કડવા, ખાટા, તીખા, લસણ ડુંગળી જેવા ગંધાતા પદાર્થો ભોજન માટે પ્રિય હોય છે. તે પ્રમાણે તેમની ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા તથા સમગ્ર વર્તન પણ હોય છે. શ્રદ્ધા વિશે આપે કહ્યું તે આ ત્રણે પર કઈ રીતે અસર કરે તે સમજાવવા માટે કૃપા કરો, શ્રીમતીજીએ વચ્ચે કહ્યું.
ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયમાં શ્રી કૃષ્ણએ આનું વિવેચન અર્જુન સમક્ષ સ્પષ્ટ રીતે કરેલું છે. પછી થોડું હસીને આગળ બોલ્યા, મનુષ્યને સ્વભાવથી જ સાત્વિક, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની શ્રદ્ધા હોય છે. પ્રત્યેકની શ્રદ્ધા પોતાના અંતઃકરણ અનુસાર હોય છે. મનુષ્ય માત્રને કોઈને કોઈ શ્રદ્ધા તો હોય જ છે. જેવી જેની શ્રદ્ધા એવું એ થાય. સાત્વિક મનુષ્યો દેવોને પૂજે છે, રાજસી મનુષ્યો યક્ષો અને રાક્ષસોને પૂજે છે તથા ત્રીજા તામસી લોકો પ્રેતો અને ભૂતગણોને પૂજે છે. જે મનુષ્યો દંભ અને અહંકારવાળા છે તેમજ કામનાઓ, આસક્તિ અને બળથી પ્રેરાઈને શાસ્ત્રીય વિધિ વિનાનું કેવળ પોતાના મનથી કલ્પેલું તપ કરીને શરીરમાં રહેલા પંચભૂતોને તથા અંતર્યામી એવા ઈશ્વરને કષ્ટ આપે છે, તેમને આસુરી નિશ્ચયવાળા જાણવા. એ જ રીતે પોતાની પ્રકૃતિ પ્રમાણે સૌનો આહાર પણ ત્રણ પ્રકારનો હોય છે. આયુષ્ય, સાત્વિકતા, બળ, આરોગ્ય, સુખ અને રુચિ વધારનારા રસયુક્ત ચીકણા, પૌષ્ટિક તથા મનપસંદ આહાર સાત્વિક લોકોને પ્રિય હોય છે. તેમજ આગળ કહ્યા મુજબ કડવા, ખાટા, ખૂબ ગરમ, તીખા, તમતમતા, તળેલા, સૂકા અને દાહ કરનારા આહાર રાજસી મનુષ્યોને પ્રિય હોય છે. આવા આહાર દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરે છે. જેના પર એક પ્રહર વધી ગયો હોય તેવું વાસી, રસ ઉડી ગયેલું, દુર્ગંધવાળું, એઠું અને અપવિત્ર ભોજન તામસી મનુષ્યને પ્રિય હોય છે. ખોરાકને ભોજનમાં લેતા પૂર્વે તે કયા પ્રકારનો આહાર છે તેનો વિચાર કરી લેવો જોઈએ, કારણ કે મનની પંદરમી કળા ખોરાકથી જ બંધાય છે. ધીમે ધીમે જેવો ખોરાક તેવું મન બનતું જાય છે. અર્થાત ખોરાક પ્રકૃતિ પર મોટી અસર કરે છે. તામસી પ્રકૃતિ મનુષ્યને નર્કમાં નાખે છે, કારણ કે ખરાબ વાણી અને વર્તન વગેરેથી તે બંધનમાં પડે છે. કારણ કે તામસી પ્રકૃતિવાળા ભલે તપ કરે છે, પરંતુ તે દુરાગ્રહથી, પીડા ખમીને અથવા પારકાના નાશ માટે હોય છે. આવા તપને તામસ તપ કહે છે. આ બધી બાબતો ખોરાક સાથે ખાસ સંબંધ ધરાવે છે. આટલું કહીને સિદ્ધેશ્વરાનંદજીએ થોડું જલપાન કરી લીધું. આપને ખોરાક ઉપરાંત સાધના દરમિયાન ઘણા અનુભવો થયા હશે? મેં પૂછ્યું. સાધના દરમિયાન અનેક અનુભવોમાંથી પસાર થવું જોઈએ તો જ ક્ષમતા આવી શકે. કામ, ક્રોધ, લોભ, મોહ તથા મદ પર કાબુ મેળવવા અનેક પ્રયત્નો કરવા પડે છે, તો જ સ્થિત પ્રજ્ઞ બની જીવન મુક્ત અવસ્થા પ્રાપ્ત કરી શકાય છે. વચ્ચે મેં કહ્યું, મને તો સંત શ્રી તથા સિદ્ધો પાસેથી બધું સરળતાથી પ્રાપ્ત થઈ ગયું હતું. તેમના માર્ગદર્શન અને શક્તિપાતથી મને કોઈ જ મુશ્કેલી નથી અડી. તેથી જ આપના અનુભવો સાંભળવા હું ઉત્સુક છું.
તમે સારી ઈચ્છા પ્રગટ કરી. મારી સાધના દરમિયાન ઘણા આરોહ અવરોહ આવેલા. હાલ તો થોડું ટૂંકમાં જ કહીશ. માતા પિતા સાત્વિક વૃત્તિના હતા. પિતા વિદ્વાન અને ત્યાગી હતા. કોઈની પાસે કશી જ યાચના કરતા નહીં. જે અનાયાસે મળી જતું તેનાથી જીવન નિર્વાહ થઈ જતો. સરયુદાસજી મારા મોટા ભાઈ અને હું તથા માતા પિતા અમે ચાર જણા જ કુટુંબમાં હતા. જીવન નિર્વાહમાં જેટલું મળી જતું એમાં અમને ક્યારેય અસંતોષ જણાતો નહીં. ભોજનમાં ભાત અને ભાતનું ઓસામણ જ આનંદપૂર્વક લેતા. વસ્ત્રો સાદા જ પહેરતા. નિત્ય પૂજા પાઠ કરી રાખતા. જરૂર પૂરતું શિક્ષણ મળ્યું તે અમારા માટે વધુ મૂલ્યવાન હતું. ઓઢવા પાથરવામાં દરેકને ચાદર અને શિતરંજી ચાલી જતું. કોઈ ફર્નિચર કે સાધન સામગ્રીની અમને લેશ માત્ર પણ જરૂર પડતી નહીં. કોઈ રસોઈ માટે બે તપેલી, ચાર થાળી વાટકાનો સેટ એ અમારી સમૃદ્ધિ હતી. સંતોષ એ જ અમારું ધન હતું. મોટા ભાઈ સરયુદાસજી પૂર્વજન્મના સંસ્કારને કારણે સિદ્ધ જ હતા. એક વખત મોટા ભાઈએ ગૃહત્યાગની આજ્ઞા પિતાજી પાસે માગી. પિતાજીએ રાજી ખુશીથી રજા આપી. મેં પણ તેમની સાથે જવા ઈચ્છા પ્રગટ કરી અને મોટા ભાઈનો હાથ ઝાલી હું પણ નીકળી ગયો. થોડો સમય પંઢરપુર એક આશ્રમમાં રોકાયા. ત્યાંથી હરિદ્વાર થોડું રોકાઈ ગંગોત્રીમાં સ્થાયી થયા. મોટા ભાઈ પાસેથી ભક્તિયોગ અને જ્ઞાન યોગનું શિક્ષણ લીધું અને ધ્યાનની પ્રેક્ટિસ કરી. એમ એક વર્ષ પસાર થઈ જતા સરયુદાસજી મને કહ્યું કે તારે હવે દેશાટન કરીને જાતે જ્ઞાન પૂર્ણ રીતે આત્મસાત કરવાનું છે. કામ, ક્રોધ તથા અહંકારનો ત્યાગ કરવાનો છે. સાથે કશું જ લેવાતું નથી. હિંમત અને શ્રદ્ધાપૂર્વક નીકળી પડ. અને હું નીકળી પડ્યો, પહેરેલે કપડે અને ઉઘાડે પગે. શ્રદ્ધા સાથે બસ ચાલતો જ રહું. રસ્તામાં કોઈ ગામ કે નેસડો આવે ત્યાં શિવ મંદિરના ઓટે પડ્યો રહું અને ભોજનનો પ્રબંધ થાય કે ન થાય તેની ચિંતા પણ ન કરતો. કોઈ ખેતરમાં કે વાડામાં ભાજી પાલો મળે તો ખાઈને ચલાવી લેતો. નદી કે કૂવાના જલથી સ્નાન કરીને સ્વચ્છ જગ્યા જોઈને ધ્યાનમાં બેસી જતો. રસ્તામાં સતત ઈશ્વર સ્મરણ ચાલુ રહેતું. કોઈ ગામમાં છોકરાઓ ગાંડો બાવો સમજીને પાછળ પાછળ ફરતા, કોઈ વાર પથ્થરોનો માર પણ ખાવો પડતો. ઘણા દિવસો સુધી આ રીતે ફરતો રહ્યો. પગમાં છાલા પડી ગયા, પરંતુ ધીમે ધીમે પગની પેનીઓ કઠણ બની ગઈ અને પછી તો કોઈ વેદના ન થતી. હવે તિતિક્ષાના ફલ સ્વરૂપ પરિણામ મળ્યું. મારામાં તત્વનો પ્રકાશ પ્રગટતો જતો હતો. મારું વિશ્વ મને અમારું પોતાનું લાગવા માંડ્યું હતું.
સતત ઈશ્વરના સ્મરણથી સર્વત્ર ઈશ્વરનો અનુભવ થવા લાગ્યો. હૃદયમાં પ્રેમ અને આનંદ ઉભરાવા લાગ્યા. મુખની કાંતિ વધી. પરિણામે લોકો હવે મને આદર માન આપવા લાગ્યા. કોઈ કોઈ પોતાને ઘેર પધારવા આગ્રહ કરવા લાગ્યા. જ્યાં પણ હું જતો તેના ઘરે પણ લોકો સત્સંગ માટે આવવા લાગ્યા. હું પણ મૌન તોડીને થોડીવાર માટે ઈશ્વર સંબંધી વાતો કરવા લાગ્યો. એ વખતે મને એમ લાગતું કે હું નથી બોલતો, પણ મારી અંદરથી કોઈ બીજું બોલી રહ્યું છે અને તેનો પ્રભાવ પણ ભક્તો પર પડવા લાગ્યો. કોઈ ગામમાં હું આઠ દસ દિવસ રોકાઈ જતો. ભાવિક ભક્તો મને વસ્ત્રો પણ અર્પણ કરતા, પરંતુ હું માત્ર જરૂર પૂરતા જ વસ્ત્રો ગ્રહણ કરતો. જલપાન માટે એક લોટો અને કમંડળ મળ્યા તેનો મેં સ્વીકાર કરેલો. પૈસા પણ લોકો ધરતા, જે હું બાળકોને મીઠાઈ ખવડાવવામાં તરત જ વાપરી નાખતો. ક્યારેક કસોટી પણ થતી. કોઈ વાર તબિયત બગડી જતી, છતાં એક ગામથી બીજા ગામનો પ્રવાસ ચાલુ જ રાખતો. કયા સ્થળે જવું છે તે નક્કી જ ન હોય. આગળ પ્રવાસ કર્યા કરવાનું લક્ષ્ય રાખતો. એક દિવસ તબિયત વધુ બગડી. ચાલવાની શક્તિ રહી નહીં, છતાં મેં ચાલવાનું ચાલુ જ રાખ્યું. કોઈ ગામ નજરે પડતું ન હતું. શરીરમાં કસર હતી અને દેહ અન્ન માટે પોકાર કરતો હતો. છેવટે ન ચલાતા હું એક વૃક્ષ નીચે બેસી પડ્યો. શરીરમાં પારાવાર અશક્તિ હતી, પરંતુ હૃદયમાં ઈશ્વર સ્મરણ સાથે શ્રદ્ધાનું ભાથું મારી પાસે અખૂટ હતું. મને કોઈ ચિંતા કે કોઈ ભય સતાવતા ન હતા. હું અંદરથી નિશ્ચિંત હતો. વૃક્ષ નીચે મને ઊંઘ આવી ગઈ. ત્યાં અચાનક મને કોઈએ જાગૃત કર્યો. મેં જોયું તો મારી આજુબાજુ ઘેટા બકરા ચરી રહ્યા હતા. તેમના ગોવાળે જ મને જગાડ્યો હતો. બાપુ, ગોવાળે મારો હાથ પકડીને કહ્યું, તમારા શરીરમાં તાવ જેવું લાગે છે. બેઠા થાઓ અને થોડું બકરીનું દૂધ પીઓ, શરીરમાં સ્ફૂર્તિ આવી જશે. ગોવાળે મારા લોટામાં બકરી દોહી અને મને તાજું દૂધ પાયું. શરીરમાં તાજગી આવી ગઈ. થોડી નબળાઈ તો હતી જ. હું વૃક્ષના થડનો ટેકો લઈને બેઠો. મારી આંખો ઘેરાવા લાગી અને હું ઊંઘી ગયો. જ્યારે જાગૃત થયો ત્યારે તે કોઈ ન હતું, માત્ર વેરાન વગડો હતો. મને થયું કે ઈશ્વરે જ મને મદદ કરવા બકરાવાળાને મોકલ્યો હશે. સ્વસ્થ થતાં મેં પુનઃ પ્રવાસ શરૂ કર્યો. બે ચાર કલાક એક ધારો હું ચાલ્યો હોઈશ ત્યાં મારી નજર એક ઝૂંપડી પર પડી. હું ત્યાં પહોંચ્યો તો ઝૂંપડીમાં નજર કરતા અંદર એક સાધુને બેઠેલા મેં જોયા. તેમણે મને આવકાર આપ્યો, અંદર બેસાડી જલપાન કરાવ્યું અને હવે આગળ ન જતા ત્યાં જ રોકાઈ જવાનો મને આગ્રહ કર્યો.
હું તો મહાત્મા સાથે રહેવા લાગ્યો. જંગલમાં કોઈ આવક તો હોય નહીં, પછી ભોજન માટે તો વ્યવસ્થા શાની હોય? મહાત્મા ખરેખર ત્યાગી અને સંતોષી હતા. તેમણે મને કહ્યું કે તે પણ હવે સ્વાદેન્દ્રિય પર કાબુ મેળવી લીધો છે, તો તકલીફ નહીં પડે. એમ કહી તેઓ મને ઝૂંપડીની પાછળ લઈ ગયા. ત્યાં ખુલ્લી જમીન ઉપર ચાર પાંચ પપૈયાના વૃક્ષો હતા અને વૃક્ષો ઉપર કાચા પાકા પપૈયાના ઝુમખા હતા. તેમાંથી થોડો કાચા પપ્પા બે પપૈયા ઉતારી અમે ઝૂંપડીમાં પરત આવ્યા. આ આપણું ભોજન ચાલશે ને? બધું જ ચાલશે, પ્રત્યુત્તર આપતા મેં આગળ કહ્યું, બચપણથી જ પેટ ભરવા માટે થોડું ઘણું જે મળે એનાથી પેટ ભરી લેવાની મને આદત છે. મને ખ્યાલ છે, ટૂંકાક્ષરી જવાબ મળ્યો. થોડી વારે મહાત્માએ ઝૂંપડી બહાર પણ પથ્થરનો માંગડો ચૂલો હતો, તેમાં અગ્નિ પેટાવી એક પપૈયા તપેલીમાં બાફવા મૂક્યા. જ્યારે તે બફાઈ રહ્યા ત્યારે સાગના મોટા પાંદડાના પાત્રમાં લઈ અમે શાંતિથી તેનું ભોજન કર્યું. આમ લગભગ છ એક માસ સુધી અમે આહારમાં માત્ર બાફેલા પપૈયાનો ઉપભોગ કર્યો. અમે ભાગ્યે જ વાતચીત કરતા, મોટે ભાગે મૌન જ સેવતા, નિરંતર ધ્યાન અને જપમાં જ મગ્ન રહેતા. અમને એકબીજાના નામની પણ ખબર ન હતી. અમને તેની જરૂર પણ ક્યાં પડતી હતી? છતાં એક દિવસ આ બાબત ચર્ચા થયેલી. એક દિવસ મેં પૂછ્યું, આપનો આ ભૌતિક દેહ કયા નામથી ઓળખાય છે? સાંભળીને તેઓ પહેલી વખત ખડખડ કરીને હસી પડ્યા. બોલ્યા, આ ભૌતિક દેહનું કોઈ નામ જ ક્યાં છે? હતું તે ભૂલાઈ ગયું છે, ભૂસાઈ ગયું છે. અમે તમે તેને પંચમહાભૂતનું પિંજર કહી શકો. તેની અંદર ફસાયેલા પુરાયેલા આત્માને કોઈ નામ નથી, સ્વરૂપ નથી. આપ ઉચ્ચ કોટીના મહાત્મા છો. બધું જ્ઞાન આપે આત્મસાત કરેલું છે, એટલે આપના માટે તેમ કહેવું સત્ય છે. પરંતુ મારું નામ? તેઓ વચ્ચે જ બોલી ઉઠ્યા, સિદ્ધેશ્વરાનંદ ખરું ને? સચિવદાસજીના પૂર્વાશ્રમના નાનાભાઈ. ઓ, આશ્ચર્ય! તો આપ સરયુદાસજીથી પરિચિત છો? હા, અનેક જન્મોનો પરિચય છે. એ પરિચયના કારણે તો મેં તને મારી પાસે આવવાની પ્રેરણા આપેલી અને તને જે ભરવાડે દૂધ પાયું હતું તે પણ મારી જ પ્રેરણાથી. આપ આ બધું કેવી રીતે કરી શક્યા? મેં જિજ્ઞાસાથી પૂછ્યું. સર્વવ્યાપી આત્માના અનુસંધાન વડે, સમાધિ દ્વારા. આટલું કહ્યા પછી મહાત્મા મૌન સેવી રહ્યા. બસ, કવચિત આટલી જ વાતો અમારી વચ્ચે થતી.
આ રીતે મહાત્માજી સાથે થોડા માસ પસાર થઈ ગયા. દરમિયાન મારામાં પણ આત્મવિશ્વાસ વધતો રહ્યો. મારામાં કોઈ પરમ દિવ્ય તત્વનો સંચાર થઈ રહ્યો છે તેવું મને લાગવા માંડ્યું. પરંતુ એક દિવસ અચાનક જ મહાત્માજીએ મને કહ્યું, સરયુદાસજીનો માનસિક સંદેશો છે, તે મુજબ તારે અત્યારે જ પુનઃ થોડું દેશાટન કરીને ગંગોત્રીમાં સરયુદાસજી પાસે જવાનું છે. તું અત્યારે જ નીકળી પડ, તારે કોઈ તૈયારી કરવાની નથી. આવ્યો હતો અર્થાત નીકળ્યો હતો તે જ સ્થિતિમાં તારે જવાનું છે. કહીને તેઓ ઊભા થઈ બહાર નીકળી ગયા. બસ તરત જ હું નીકળી પડ્યો. એ પછી તો ઘણા અનુભવો થયા, પરંતુ એ બધું પછી ક્યારેક. કહીને સિદ્ધેશ્વરાનંદજી પોતાના કમરામાં જતા રહ્યા. સાંજે પાંચ વાગે સિદ્ધેશ્વરાનંદજીએ દરવાજો ખોલ્યો. હું અંદર પ્રવેશ્યો. પ્રણામ કરી તેમની નજીક સોફા ઉપર બેઠો. થોડી વારમાં જ પ્રોફેસર દંપતી આવી પહોંચ્યા. હસતા ચહેરે મીઠાઈનું પેકેટ સિદ્ધેશ્વરાનંદજીને ધરીને પ્રણામ કરીને બોલ્યા, આપની કૃપાથી બધું આનંદથી પતી ગયું. આજે જ સવારે સગાઈ વિધિ પતી ગઈ. ઠેકાણું ખૂબ સરસ છે. આપના આશીર્વાદ. બધું જ ઈશ્વર નિર્મિત હોય છે. બેસો. બંને મારી બાજુના સોફામાં ગોઠવાયા. થોડી વારે પ્રોફેસર બોલ્યા, ગઈકાલે આપે પંચમહાભૂત વિશે વિવેચન કરેલું. તેનું સારી રીતે મનન કરતા પછીના તત્વો વિશે જાણવાની ઉત્સુકતા થાય છે. મને થાય છે કે અગ્નિને કારણે બધું થાય છે, તેનો અનુભવ તો આપણને થાય છે. જેમ કે ભૂખ મને જ લાગે છે. ભૂખ્યો થઉં ત્યારે હું જ જમું છું. તરસ લાગતા પાણી પણ હું પીઉં છું. આળસ પણ મને જ થાય છે અને ઊંઘું પણ હું જ છું. કાંતિ એટલે કે શરીરનું તેજ પણ મારું છે. તેમ છતાં એ પંચતત્વો અગ્નિના કેમ કહેવાય છે? અજ્ઞાનને લીધે જ એમ થાય છે. સિદ્ધેશ્વરાનંદજી પ્રત્યુત્તર આપતા હસીને આગળ કહ્યું, આ માટે દ્રષ્ટાંતથી સમજાવું. એક પુરુષ શરીરે નિગળો ગયો હતો. બધું જઠરાગ્નિથી પચી જતું હતું. પછી એ જ પુરુષને રોગ થયો ત્યારે ભૂખ મરી ગઈ અને ખાવાની રુચિ થાય નહીં તો પણ પરાણે ખાય એટલે પેટમાં પચતું નહીં. હવે તમે એમ સમજો કે એ પુરુષનો ધર્મ જમવાનો હોત તો રોગ થયા પછી પ્રથમની પેટે જમી કેમ નહોતો શકતો? માટે અગ્નિ જ ખાય છે અને અગ્નિથી જ જળ પીવાય છે. જ્યારે ખોરાક અને પાણી લીધા પછી આળસ થઈ, તેની નિંદ્રા આવી અને ખોરાકથી અગ્નિ પચ્યો, તેથી દેહમાં કાંતિ થઈ. માટે એ પાંચ તત્વો અગ્નિના એટલે કે તેજના છે. આપણે દેહધારી મનુષ્યો તો તેને જાણનારા આત્મ સ્વરૂપ સાક્ષી જ છીએ.
વાયુના પાંચ તત્વો છે. ચલન એટલે કે ચાલવું. નંબર બે, વલણ અથવા ઉત્ક્રમણ એટલે વળવું અથવા ઊભા થવું. નંબર ત્રણ, ધાવન એટલે દોડવું. નંબર ચાર, પ્રસરણ એટલે પહોળું કરવું. અને નંબર પાંચ, આંકુચન એટલે સંકોચવું. મનુષ્ય દેહધારીને લાગે છે કે આ પાંચ તત્વો તો મારા છે. તેને થાય છે કે હું ચાલું છું, બોલું છું, દોડું છું, હું પહોળું કરું છું અને સંકોચન પણ હું જ કરું છું. ત્યારે તેના વાયુને શું સંબંધ છે? પરંતુ એ પાંચ તત્વો વાયુના જ છે. વિચાર કરીને જોતા જો શરીરમાં વાયુ ક્ષોભ કરે તો શરીર સુકાઈને લાકડા જેવું થઈ જાય. પછી તે શરીરથી ચલાય નહીં, વળાય નહીં, દોડાય પણ નહીં, સંકોચાય પણ નહીં અને પહોળું પણ ન થવાય. એ રીતે કોઈ ક્રિયા ન થઈ શકતા દુઃખ થાય. કહેવાય છે કે શરીર વાયુથી રહી ગયું, અર્થાત વાયુથી રહિત થઈ ગયું, તેથી હાલી ચાલી શકાતું નથી. માટે સર્વક્રિયા વાયુ કરે છે. જો મનુષ્ય દેહધારીનું કર્યું થતું હોત તો શરીર તો એનું જ છે, પરંતુ વાયુથી ચલાઈ જાય છે ત્યારે કેમ કશું તે નથી કરી શકતો? માટે એ ક્રિયા વાયુ કરે છે, તેમ છતાં હું કરું છું એ જ મોટું અજ્ઞાન છે, એ જ મોટી મૂર્ખાઈ છે. મનુષ્ય તો આ વાયુના પાંચ તત્વોને જાણનારો આત્મા સાક્ષી જ છે. આકાશના પાંચ તત્વો છે: કામ, ક્રોધ, શોક, મોહ અને ભય. દેહધારી મનુષ્યને અજ્ઞાનથી આ પાંચ તત્વો પોતાના લાગે છે. તેમાં તેને આકાશ સાથે કોઈ સંબંધ જણાતો નથી, જે તેનું મોટું અજ્ઞાન છે. આ વાત બહુ ઝીણી છે, પરંતુ સમજવા જેવી છે. જેમ મનને કોઈ વસ્તુની કામના થાય અને તે મળે નહીં ત્યારે ક્રોધ ચડે છે, તે આકાશના યોગને લીધે થાય છે. દેહ, પુત્ર, ઘર વગેરેમાં મોહ ઉપજે છે ત્યારે ભય લાગે છે કે રખે એનો નાશ થઈ જશે. આ ભયને લીધે જો કદાચ નાશ થાય તો શોક ઉત્પન્ન થાય છે. માટે કામ, ક્રોધ, મોહ, ભય અને શોક રાખવા જ નહીં. થોડી વિશ્રાંતિ બાદ સિદ્ધેશ્વરાનંદજી પુનઃ બોલ્યા, આ કામના વગેરે શી રીતે જાય? ધારો કે જીવાત્મા પોતાના દેહરૂપી ઘરમાં સૂતો છે. તેનું આત્મજ્ઞાનરૂપી તન લૂંટવાને કામ ક્રોધાદિક ચોરો આવે છે. તે વખતે જો વિચારરૂપી ખોંખારો કરે તો ચોર નાસી જાય અને આત્મજ્ઞાન જળવાઈ રહે. માટે કામમાં આસક્ત થવું નહીં, તે પાપનો પિતા છે. કામ મોક્ષ માર્ગે જતા પુરુષને બળાત્કારી વિષયમાં ઘસડી જઈ આત્મજ્ઞાનરૂપી ધનને લૂંટારાની જેમ લૂંટી લે છે. માટે કામ એ મહા અનર્થનું મૂળ છે. પછી સિદ્ધેશ્વરાનંદજી થોડું મૌન ધારણ કરી રહ્યા, એટલે પ્રોફેસરે પ્રશ્ન કર્યો, તો આ કામથી છૂટવા શો ઉપાય કરવો?
પ્રત્યુત્તર આપતા સિદ્ધેશ્વરાનંદજીએ કહ્યું, જો કામ ઉપજે તો સ્ત્રીના વિશે દોષ દ્રષ્ટિથી જોવું. એમ માનવું કે સ્ત્રી તો નગારાના પોલ જેવી છે. ચામડું નગારાથી મઢેલું ઢોલની જેમ સુંદર દેખાય છે, સુંદર અવાજ કરે છે, પરંતુ અંદર કશું જ નથી. તેમ સ્ત્રી પણ ઉપરથી ચામડાની મઢેલ પૂતળી છે. તે મધુર બોલીને મોહ પમાડે છે, પરંતુ અંદર જોઈએ તો લોહી, પરુ, હાડકાને વિષ્ટાથી જ ભરેલી છે. એના સ્તન અને નિતંબ સુંદર તો દેખાય છે, પરંતુ તે ફક્ત માંસના લોચા જ છે. નેત્રને કમળની ઉપમા આપી છે, પરંતુ તે તો માત્ર કોડા જેવા છે. આખું શરીર હાડકા તથા ચામડાનું પિંજરું જ છે. આમાં કામાસક્ત થવા જેવું શું છે? એવા વિચારથી પ્રથમ કામનું શમન કરવું. ક્રોધ ચડે તો એવો વિચાર કરવો કે ક્રોધ તો રાક્ષસ કરતા પણ નઠારો છે. તે લોહી બાળીને શરીરને સૂકવી નાખે છે, જેથી અન્ય અનેક અનર્થો થાય છે. એવો વિચાર કરી ક્રોધને શમાવવો. મોહ ઉપજે તો વિચાર કરવો કે જે જે પદાર્થોમાં મોહ ઉત્પન્ન થાય છે તે સર્વ પદાર્થો મિથ્યા એટલે કે નાશવંત છે અને તેમાંનું કશું પણ હું જન્મ ધારણ કરતા સાથે લાવ્યો નથી અને મૃત્યુ પછી પણ કશું જ સાથે લઈ નથી જવાનું. એવો વિચાર કરી મોહને દૂર કરવો. હવે મોહ તો ગયો, પછી ભય શાનો? અને ભય નહીં તો શોક શાનો? કામ, ક્રોધ, શોક, મોહ અને ભય એ પાંચ આકાશમાંથી ઉત્પન્ન થાય છે. એ રીતે પ્રસિદ્ધ રીતે દુઃખ દેનારા છે. એ પાંચ તત્વો જો કે સૂક્ષ્મ દેહના ધર્મો છે. એ સૂક્ષ્મ દેહના ધર્મોનો આવેગ સ્થૂળ દેહમાં દેખાય છે, માટે તેમને સ્થૂળ દેહના ધર્મો કહ્યા છે. આમ આ પચીસ તત્વોનો સ્થૂળ દેહ બન્યો છે. તેને પંચમહાભૂતનું કાર્ય કહેવાય છે. જ્યારે પંચમહાભૂત પ્રથમ ઉત્પન્ન થાય છે ત્યારે તે અપંચીકૃત એટલે જુદા જુદા ઉત્પન્ન થાય છે અને પછી પંચીકૃતના પ્રકારથી તે એકઠા મળે છે ત્યારે તેમાં આ સ્થૂળ દેહ બંધાય છે. એ પછી થોડું અટકીને સિદ્ધેશ્વરાનંદજી બોલ્યા, આ તત્વો મુખ્ય મુખ્ય તત્વમાં કેટલા અંશે ભળેલા છે તે કોષ્ટક દ્વારા સમજી શકાશે, જેનું વિવેચન હાલ નહીં કરતા યથા સમયે કરીશ. આટલું વિવેચન કર્યા બાદ સિદ્ધેશ્વરાનંદજી થોડું જલપાન કરીને મૌન સેવી રહ્યા. પ્રોફેસર દંપતીએ પ્રણામ કરીને જવાની તૈયારી બતાવી, ત્યાં જ મંદાબહેનનો પ્રવેશ થયો. ઓ, આવો મંદાબહેન, તેમને આવકાર આપતા મેં કહ્યું. કેમ, બધું કુશળ તો છે ને?
હા, આપની કૃપાથી બધું જ ક્ષેમ કુશળ છે. કમલેશ પણ ખુશ, સ્વસ્થ અને નિરોગી છે. આજે તેમને થોડો નાસ્તો કરાવી ઓફિસ મોકલીને આવી છું. ઘણું સરસ, બેસો, કશુંક નવીન હોય તો જણાવો. મંદાએ ખુરશી પર બેસીને કહ્યું, આપની આ માળા પરત કરવા આવી છું. મને લાગે છે કે હવે મારે તેની જરૂર નહીં રહે. કેમ એમ માની લીધું? અનુભવ. શો અનુભવ થયો? કાલ સાંજનો જ અનુભવ છે. મારી પાસે આ માળા હતી, પહેરી ન હતી, તેથી કોઈ આત્માઓ નજર આવતા ન હતા. હું કમલેશ સાથે પલંગ ઉપર બેઠી હતી. ત્યાં જ મારી નજર બારીની બહાર ગઈ તો હું આશ્ચર્યથી સ્તબ્ધ થઈ ગઈ. બારી બહાર અમને પરેશાન કરનારા નિલયનો ચહેરો દેખાઈ રહ્યો હતો. હું એકદમ ડરી ગઈ. ત્યાં જ નિલયે બે હાથ જોડી મને પ્રણામ કર્યા. તેનો ચહેરો પશ્ચાતાપથી મૃદુ લાગતો હતો. હું કશું જ વિચારું ત્યાં જ તેણે મસ્તક નમાવી જાણે મારી માફી માંગી. બીજી જ ક્ષણે તે મારી વિદાય માંગતો હોય તેમ એક હાથ મારી સામે હલાવી હસતો હોય તેમ અચાનક અદૃશ્ય થઈ ગયો. આવું આ બીજી વાર બન્યું હતું. પછી થોડું અટકીને બોલી, મારા આવા અનુભવથી મને એમ લાગે છે કે કદાચ આપના પ્રભાવથી તેને તેના કૃત્યથી પ્રસ્તાવો થયો હોય અને તે મારી માફી માગીને હંમેશ માટે વિદાય લઈ ગયો છે. તેથી હું માનું છું કે કમલેશની સ્વસ્થતા જોઈ તથા નિલયનું આવું વર્તન જોઈ મને લાગે છે કે હવે મને તેના તરફથી ભયનું કારણ રહ્યું નથી. તારો અનુભવ અને તારું અનુમાન સત્ય છે, મેં તેનો આત્મવિશ્વાસ વધારતા કહ્યું. હવે તને કોઈ જાતનો ભય છે જ નહીં. ચિંતાનું કારણ હંમેશને માટે દૂર થઈ ગયું છે. આમ કેમ બન્યું તેનું કારણ જાણવાની તારે જરૂર નથી. નિલય પ્રેત યોનિમાંથી મુક્ત થઈ ગયું છે. મને ખ્યાલ આવી ગયો કે સ્મશાનમાં નાગાનંદજીએ નિલયની જે શ્રાદ્ધ પિંડ વિધિ કરેલી તેનું જ આ પરિણામ છે. મેં મનોમન નાગાનંદજીને પ્રણામ કર્યા. પરંતુ મંદાએ થોડી વારે કહ્યું, આપને કહેતા મને સંકોચ અને ડર લાગે છે, છતાં કહ્યા વગર મારા હૃદયનો ભાર હળવો નહીં થાય. નિસંકોચ કહે. વચ્ચે જ સિદ્ધેશ્વરાનંદજીએ કહ્યું, તું શું કહેવા માંગે છે તે હું જાણું છું, છતાં તારા હૃદયનો ભાર તું ઓછો કર. નીલયને મેં ધક્કો મારી તેનું મોત નિપજાવ્યું તો મને પણ માનવવધનો દોષ અર્થાત ગુનો લાગુ પડે. એ તારો ભ્રમ છે કે તે એને ધક્કો માર્યો અને તે ખીણમાં ગબડી પાડ્યો. સિદ્ધેશ્વરાનંદજીએ કહ્યું, મારા યોગ બળથી હું ભૂતકાળના બનાવો પણ જોઈ શકું છું. વાસ્તવમાં નીલયે જ્યારે ઊંડી ખીણમાં નીચે દ્રષ્ટિ કરી ત્યારે તેને ખીણની ઊંડાઈ જોઈ ચક્કર આવી ગયેલા. તે જ ક્ષણે તેનો પગ લપસ્યો અને તે ગબડી પડેલો.
તે તો તે ક્ષણે ધક્કો મારવા માત્ર હાથ જ અડાડેલો. તારા ધક્કાની તેના પર કોઈ અસર થઈ નથી અને થઈ પણ શકે નહીં, કારણ કે તે ચાલાક અને બળવાન હતો. તે માની લીધું કે તે તારા ધક્કાથી ગબડી પડ્યો છે. વાસ્તવમાં તે તેના પાપે જ લતડી પડ્યો હતો. એટલે હવે તું પાછળનું વિચાર્યા વગર સુખેથી જીવન પસાર કર. તેના કર્મોના ફળ તેને મળી ગયા છે. તું તેના મોતને તારું નિમિત્ત ન બનાવ. હવે બધું જ ભૂલી જા. આમ પણ આતતાઈને મારવામાં કોઈ પાપ નથી. શાસ્ત્ર પ્રમાણે કોઈ ગુનો નથી. મહાભારતમાં અર્જુને આ જ કરેલું છે. થોડી વાર પછી મંદા તથા પ્રોફેસર દંપતી વિદાય થયા. સિદ્ધેશ્વરાનંદજી પણ પોતાના આસને જવા ઉઠ્યા. જતા જતા તેમણે કહ્યું, હું મધ્યાહન ભોજન લેવાનો નથી. તમે સાંજે તમારું કામ પતાવી સમયસર આવી જશો. હું પણ તૈયાર થઈ બહાર જવા માટે નીકળ્યો.